સમાચારમાં આગળ વાત કરીએ તો આવનાર દિવસોમાં કાળઝાળ ગરમી આપને અકળાવશે. આજે 9 જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. સોમવારે 7 જિલ્લામાં પારો 40 ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં પણ ગરમીને લઈને ચેતવણી જારી કરવામાં આવી છે. રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિતના જિલ્લામાં ગરમીનો પારો હાઈ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે મંગળવારે 9 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત આગામી 2-3 દિવસ તાપમાનનો પારો 40થી 42 ડિગ્રી રહેવાનો પણ અંદાજ છે. જ્યારે છેલ્લા સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લામાં તીવ્ર ગરમી, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 11મી માર્ચ 2025ના કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. જેમાં કચ્છ, મોરબી, ગાંધીનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, સુરતમાં પણ હીટવેવની ચેતવણીને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજયુક્ત હવામાનની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે.